અત્યારના સમયે લોકો નવી કાર લેવા જાય ત્યારે માઇલેજ અને એન્જિનનું પછી પૂછે છે, પહેલાં ગાડીમાં કેવા ફીચર્સ આવે છે એ જોવે છે. ફીચર્સ અત્યારની કારોમાં લોકો માટે એક જરૂરી વસ્તુ બની ગયું છે. નવા નવા ફીચર્સ લોકોને કાર લેવા માટે આકર્ષિત પણ કરે છે. અમુક ફીચર્સ છે જે ઉપયોગમાં પણ આવે છે અને અમુક ફીચર્સ છે જેના પણ આપણે ધ્યાન પણ નથી દેતા, અને કારમાં સારા ફીચર્સ મળી જાય તો આપણું ડ્રાઇવિંગનું એક્સપિરિયન્સ નેક્સ્ટ લેવલ પર લઈ જાય છે. તો આવા જ ફીચર્સ જેનો અલગ અલગ ઉપયોગ છે તેની આજે આપણે વાત કરવાના છીએ. કીલેસ એન્ટ્રી અને પુશ બટન સ્ટાર્ટ. અત્યારની ઘણી કાર્સમાં કીલેસ એન્ટ્રી આવે છે, એટલે ચાવી તમારી સાથે હોય તો તમે કાર પાસે જાઓ એટલે ઓટોમેટિક ડોર અનલોક થઈ જાય છે અને કાર અંદર આપેલા પુશ બટનથી સ્ટાર્ટ પણ થઈ જાય છે. ક્રૂઝ કંટ્રોલ. આ ફીચર લાંબા હાઈવેની ટ્રીપ પર ઉપયોગમાં આવે છે. ખાસ કરીને જેને વધારે હાઈવેની ટ્રીપ્સ હોય છે એના માટે બહુ ઉપયોગી છે. રેન સેન્સરિંગ વાઇપર. જો વરસાદ આવતો હોય તો વાઇપર આપમેળે ચાલુ થઈ જાય છે. આ સેન્સર બેઝ સિસ્ટમ છે જે વિન્ડશીલ્ડ પર પાણી ડિટેક્ટ કરે છે અને દર વખતે મેન્યુઅલી વાઇપર ચાલુ કરવાની જરૂર નથી પડતી. ઓટોમેટિક હેડલેમ્પ્સ. તમારી કાર ચાલતી હોય અને અંધારું થાય તો ઓટોમેટિક હેડલેમ્પ્સ ચાલુ થઈ જાય છે. આ ફીચર સિટી ડ્રાઇવિંગ અને ટનલ્સમાં ઘણી હેલ્પ કરે છે. એન્ડ્રોઇડ ઓટો અને એપલ કારપ્લે. આનાથી તમારો સ્માર્ટફોન કારની સ્ક્રીન સાથે કનેક્ટ થઈ જાય છે અને પછી કોલ્સ, મેપ્સ, મ્યુઝિક આ બધું કાર્સની સ્ક્રીન પરથી ચલાવી શકાય છે અને વોઇસ કમાન્ડ પણ આપી શકો છો, જેથી રસ્તા પરથી નજર હટાવવાની જરૂર નથી પડતી. રિવર્સ પાર્કિંગ કેમેરા સેન્સર અને થ્રી સિક્સટી ડિગ્રી કેમેરા. આ ફીચર તમારી કારને બર્ડ આઈ વ્યૂ આપે છે. આ ફીચરથી તમે કારને ઇઝીલી પાર્ક કરી શકો છો અને આજુબાજુ કેટલી જગ્યા છે એ તમને ખબર પડતી રહે છે. ADAS, Advance Driver Assistance System. ADAS એ તમારી કારની સેફટીનું ધ્યાન રાખે છે. ક્યારેક અચાનક બ્રેક મારવાનું ચૂકી જઈએ તો એડાસ આપમેળે બ્રેક મારી દે છે. ક્યારેક લેન ડિટેક્ટ કરે છે કે આગળ કાર ડેન્જરસલી આવી રહી છે. આ ફીચર કારની સેફટી માટે ઘણું ઉપયોગી છે. Ventilated seat. Gujarat જેવા રાજ્યમાં જ્યાં ઘણી ગરમી પડે છે ત્યાં વેન્ટિલેટેડ સીટ બહુ ઉપયોગી ફીચર છે. ગરમીમાં લાંબા ટ્રાવેલ માટે વેન્ટિલેટેડ સીટ ઘણી મદદરૂપ થાય છે. જે કાર આ ફીચર આપે છે એ ઇમિડિયેટલી મહેસૂસ થાય કે આ કાર એકદમ પ્રીમિયમ છે. આ હતા અમુક જરૂરી ફીચર્સ. તમે આમાંથી કયા ફીચર્સનો સૌથી વધારે ઉપયોગ કરો છો, કોમેન્ટ કરજો. જો આ વિડીયો ઇન્ફોર્મેટિવ અને નોલેજેબલ લાગ્યો હોય તો લાઇક કરજો.